હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા મજામાં? તો આપણે કીધું ચાલો આપણે થોડી વાતો કરી લઈએ. ફ્રી બેઠા હતા તો આપણે કીધું લાઈવ ચાલુ કરી દઈએ થોડી વાર, કેમ કે હમણાં ઘણા દિવસથી લાઈવ બી ચાલુ નથી કર્યું. અને હા, હું તમને બધાને કહેવાની હતી કે ઇન્સ્ટાગ્રામ, સોરી, યુટ્યુબમાં 1000 સબસ્ક્રાઈબર કઈ રીતે કમ્પ્લીટ કર્યા. હવે 3000 મારે થવા જ આવ્યા છે, 50 સબસ્ક્રાઈબર ઓછા છે 3000માં. તો મેં માઇક બી મંગાવી લીધું છે અને વિડીયો બનાવવાનું સ્ટેન્ડ બી મારી પાસે નહોતું તો એ બી મંગાવી લીધું છે. એ બે વસ્તુ આવી જાય પછી હું તમને કહીશ કે યુટ્યુબ પર મારે 4000 કલાકનો વોચ ટાઈમ કેવી રીતે થયો અને 1000 સબસ્ક્રાઈબર કેવી રીતે કર્યા, મોનેટાઇઝેશનનું ઓપ્શન ક્યારે ખુલ્યું અને કયા વિડીયોમાંથી કેટલું અર્નિંગ થાય છે. મારે અર્નિંગ સ્ટાર્ટ થઈ ગયું છે, પણ હજી હમણાં મેં કોઈને બતાવ્યું નથી, કેમ કે એકાદું પેમેન્ટ આવી જાય પછી આપણે એનો બી વિડીયો બનાવી દઈશું કે મારે ફર્સ્ટ પેમેન્ટ કેટલું આવ્યું છે અને ક્યારે આવ્યું છે. તો જેને બી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ કરી નાખજો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. 2 દિવસ મિનિમમ 2-3 દિવસની અંદર તો મારું માઇક આવી જ જશે. માઇક આવી જાય પછી હું બધા વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરીશ. તો જેને બી જોઈને શીખવું હોય, જોઈન કરવું હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મેં કીધું આપણે થોડી ઇન્ફોર્મેશન લાઈવ ચાલુ કરીને એમાં જ આપી દઈએ. તો કેમ છો બધા મજામાં? બેઠા છીએ. જો કેવી તમારે ત્યાં ઠંડી કેવી છે? ઠંડી તો છે બહુ જ તે. જો અમારો છોકરો રમી રહ્યો છે, બધાને દોડાવે છે આમથી નામ, એના ફૂઈ એની પાછળ પાછળ દોડી રહ્યા છે. રિયાંશભાઈની સાયકલ ઘરમાં. ઓલાને લઈ લો, લેવો છે ભલ રમતો રમવા દેવો હોય તો. ઓ અહીંયા નો કન રમાય બા, કેમ કે તમે છો તોફાની. એ લોકો એમનું ધ્યાન રાખે કે તારું ધ્યાન રાખે? સાચી વાત ને? ઓલો તો રમવા જતો રહ્યો, નાઈ ધોઈને ફ્રેશ થઈને રખડવા. મળશે નહીં. હોમવર્ક તો એને કાલે જ કરી નાખ્યું હતું, શનિવાર હતો તો. આજે રવિવાર છે એટલે હોમવર્ક એને કાંઈ બાકી છે નહીં, એટલે એ ભાઈ તો ઘરમાં આવશે નહીં સાંજ સુધી. આ ભાઈ અમારે આવી ગયા છે, રિયાંશભાઈ, રિયાંશ બાપુ, રિયાંશ બાપુ, આ બોલાવો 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 બોલાવો, પૂછું આમ જો, બોલાવો બોલાવો બોલાવે. દાદી આયા. જો મારા સાસુ ઘરે આવી ગયા છે. ના, એ હમણાં આવી પણ આ ઓલા બંધ.
એને ફોન જ ન પાડ્યો.
લઈ લઈને કહું છું.
શું શું છે એમાં?
લઈ જાવ છું ડબ્બો. તોય નાખવા દીધો, લઈ જાય લઈ જાય.
ચલો, આપણે બધી વસ્તુ લઈ આવશું એક એક કરીને ઘરમાં.
એને બહાર એને ટિફિન થઈ ગયું.
બટેકાની સબ્જી, શાક તો બહુ સરસ મજાનું છે. ચલો, તમને બધાને બતાવી દઈ.
રોટલી રોટલી આમ કેવી રીતે
બહુ મસ્ત છે ને શાક. બીજું લેતા હું.
મીઠાઈ, ગાંઠિયા, ભજીયા, રોટલી, ભાત.
આ છે ભજીયા, પાપડી ગાંઠિયા. હા, કાઢું છું.
લાય તો શાક ને
પેંડા.
પનીરનું શાક ને નાખી દીધું, કોઈ લીધું તું.
હા, બાબુ એને એમને થોડુંક ખાધું તું ને હેતલબેન ને આયા પણ એમને ના પાડતા હતા.
પણ તો આ દિયાવાય ઓલા બધાના બધા ભોગા મળ્યા જઈને દિયાવાય.
અહીંયા છે કોણ દેવે છે
હવે પડ્યું હોય ને તો અહીંયા જાય ચા હું તો શિયાળવાનું છે.
પેંડા, પેંડા લાઈક.
બધા ખાય કોક.
તપેલી દઉં કાઢવા?
આગળ આયા ને આગળ
હે, તપેલી દઉં મમ્મી?
એમનો ફોન આવ્યો તો
આ તપેલામાં કાઢશું.
રાતે બેલન્સ નહીં કરાવ્યો પાણી.
કેટલું તપેલા બતાવું? આ કઈ નહીં.
આ બે માં પતી ગયું.
તો નાની તપેલી લાવ. નાની તપેલી ક્યાં છે પણ?
કોને ખબર?
વેઇટ.
કીધું નતું આવતા પાણી ગરમ 5 વાગ્યા ક્યારે તમારે પાણી આવે છે?
તો બે તો ફોન કરતા પાણી મૂકી દે દે.
આપણે કર્યા નહીં ઓલી ફોન અને ભાઈનો સ્વિચ ઓફ હતો.
હું મેળવું નતો જાવ.
આટલું મૂકો પાણી. જો, પાણી મૂકું.
આ ડૂબાઈ જાય ને એટલું મેક છે. નટો ડૂબાવ ના જોઈ કાળો.
હું આ છે બટેકાનું શાક, ભાત.
આટલું ભીંડાનું શાક, આટલું બટેકાનું શાક ખાવ તો ખરા ને એમાં બે મજા.
હેલો, કેટલું મમ્મી આટલું?
બટેકાના શાકમાં સુગંધ કેવી આવે છે, મસ્ત.
એક જ આવી વધારે લાવી
હું પેલા બધું નીકાળી દઉં, પછી બતાવું.
આટલું રાખવાનું, પાણી કાઢી દઉં.
લાય.
ના, વળી જાય. આ અંદર આમ ડૂબેલું
આમ આઈમ રખાય, અહીંયા ભરાઈ ન રખાય, ધીમા બળી જાય.
ઈ બહાર નહીં રાખતા.
હવે ખાવું તું આવું.
એમાં શું મમ્મી?
હવે શાક ન હોય ને તારા આપણે મેકી દેવાય.
બાય.
શું લાય તમે લાય?
પનીર કી સબ્જી.
રોટી લઈ લાય, દાળ કાઢવા લાય.
દાળ કાઢવા તપેલું દેતા હો જાવે.
તો ભજીયું ખાઈ લેવા દેવો તો.
પેલા તપેલી દેતા હો બાર.
મમ્મી હવે હાજે ખાવાનું બનાવવાનું નહીં.
આ દઈ દેવાનું, કાંઈ ખાવા નહીં બનાવે. એ મોટી તપેલી લાય. હું તો હજુ તારે હમણાં જ ખાધું, 4:30 ખાધું મેં.
તમે જાઓ તમારો. તમે જાઓ.
પછી લાડવા ખાધું મને
હવે હું તમારી વાટે જ રહીશ, એટલે તમે ડાયરી
લાય ખાધું.
મેં આટલી તપેલી દીધી, હવે હું બંધ. મોટું તપેલું દેવાનું હતું, મોટું મોટું તપેલું.
તો મને દાદી માગી એટલે નાખી દીધું.
ઓર્ડરમાં
સવારે હતો નતા ક્યાં ઓર્ડર?
અત્યારે બે હતા, અત્યારે ગયા છે. ખાઈને તરત ગયા. હકા ભાઈ તો ખાધું નથી, ખાવાય નથી રહ્યા. એમને નાઈન તરત વહી ગયા. લેતા આવો દાળ, બતાવવાની મારામાં મૂકવાની છે બે. હું દાળ,
વાંધો વાંધો ને કાંઈ પણ.
દાલ રોટી સબ્જી.
देखो ये दाल है।
आपने कभी दाल देखी है? नहीं देखी ना?
देखो।
ये दाल ही।
ये भजिया है।
और ये પેંડા હી, પેંડા જ છે ને કે ટોપરા પાક હે?
હા,
પેંડા છે. આ ભાત છે તપેલું ભરીને, આ પનીરનું શાક એક તપેલી ભરીને, પછી બીજી તપેલી ભરીને બટેકાનું શાક, જેમાંથી બહુ મસ્ત સુગંધ આવી રહી છે.
ભજીયા.
તો બધાને જોવા અને સુગંધ લઈને ધરાવવા વિનંતી. એમ જેને ખાવું હોય ઘરે આવી શકે છે ખાવા માટે. ચલો, આપણે બધું મૂકી દઈશું ઢાંકીને. આ જવા દો આમ છેલ્લે ખૂણામાં આ તપેલી.
ભજીયા દેખાડો.
હા, આ છે ભજીયા, એ તો બાકી જ રહી ગયા.
રોટલી, રોટલી.
આ પાપડી ગાંઠિયા, રોટલી, એ મસ્ત પેપરમાં વીંટાળેલી.
ચલો, બીજું કાંઈ નથી.
તો આ છે રસોડાનું જમવાનું.
ચલો.
તમે રસોડાનું જમવાનું બતાવવાથી શરમાવ છો? હું નહીં શરમાવાનું. નહીં બતાડો તો તમારા ઘરે કોઈ દઈ જવાનું છે? નથી દઈ જવાનું.
મારા મમ્મી યાર થાકી રહ્યા છે.
અને આ અમારા રિયાન્સભાઈ કંઈક રિપેરિંગ કામ કરી રહ્યા છે. રિયુ, એ રિયુ, શું કરે? એમ બેહવાનું હોય ગાડીમાં? મારો છોકરો તો આમ ગાડી ઊભી કરીને પછી એમાં બેહવાનું હોય. બાબુ, લે લે લે, આમ જો ગાડી ઊંધી કરીને જ બેવે છે. આને કેટલીક વાર કેવું મારે? ખાવાનું તો મસ્ત છે મમ્મી, તો હવે આપણે રાંધવાનું નથી ને અત્યારે. आज खाना बनाने से छुट्टी है, क्योंकि हमारे घर पे बहुत सारा खाना आ चुका है ऑलरेडी, तो हम आज खाना नहीं बनाएंगे। મસ્ત મસ્ત જમવાનું આવ્યું છે, સારી સારી સુગંધ આવી રહી છે અંદરથી. અને આ છે ચીક્કી, શું કહેવાય, ચીક્કી કહેવાય.
ચીક્કી.
ઘરે બનાવી હતી અમે, જો બહુ મસ્ત બની છે અને ખતમ થઈ ગઈ. હવે ત્રણ કટકા જ રહ્યા છે. શું લેવું બાબુ? જો ઓલો ચા પીવા આવ્યો વાય વાય તા તો.
મારા મમ્મી થાકી ગયા છે રસોડામાં.
હા, મારા સાસુ હજી રસોડામાં જઈને આવ્યા છે તોય ડિસ્કો કરે છે, જો થાકતા નથી. પૂછ્યું ભાઈ.
મારી ચોલી તો મારી ચોલી તો.
અમને ખાય છે ભજીયા.
બોલનો ફોન આવ્યો તો બોલનો કઈ ને.
હા, એ તો હું ગાળો છે એટલે ફોન પછી કરશે.
આ છે અમારા રિયાન્સ નો હાથી, જે એને અડંગ અડંગ કરી નાખ્યો છે તોડીને.
મોજા પગમાં નાખો એને.
કાઢી નાખો.
કે દેવા છે બંને.
એ કે માંડવાનું ગમે એટલું રાંધવાનું છે ને તો એમાં હું રાંધીશ કે મને કહેજે કે રસોડા.
કે કોણ?
કોને કે?
એક ટાઈમનું રાંધવાનું 5000.
ચલ બચ્ચી, આતી હે.
પગે લાગો જાવ.
આ છે અમાર બચ્ચી.
હા, એને કઈ આવવું છે ને નીલમ?
જો નાની એવી જ છે ને. તા પગે લાગો જાવ છે? હા પાડા, હા પાડી, હા.
હા. હા, હું નાઈ લઉં હો.
કાજે લે, આ ચાવ નાખી દેજો. નથી ઉપાડતા.
કોણ કોણ શમશાન વાળા મેલડીમાં પગે લાગવા જાય છે? અમે તો જાય છે.
થાળી ધોઈ કાલ ધોઈ.
આઈ જાય.
ધોયેલી છે.
ઈ નહીં, આ પેલી.
આ તો ધોવાની તો આજ લાવશું, બદલાઈશ ને.
કાલ પેલી ને.
હા. ને.